અરે તાપ ન કર્યો.
થોડા ખોખા નાખો. આવે તાર પપ્પા દે.
હા હા હાલ તો હાલ હાલ.
એક લાખ આવ્યું કે પણ જોતું તો કોઈ નહીં.
તને આના તાર પપ્પા દે.
હમ. હમણાં તો બધા સળવા આવી ગયા હો. હાલો, આજ બહુ શેકવાની થાય છે. આ તો આપડે ઓલો ઘરનો હશે ને પેલો ખાઈ ને છોકરા બધાને રાત ધરી દેવાના.
એ ભાઈ પોતે પેલા.
હું ધરાઈ ગયો ને મારા ખોખો જો છે.
આ લાવો બે ત્રણ વળી બે ત્રણ વસ્તુ માટે.
આના બાલાના.
આ લાલજી ભગત.
લાવ મૂકી દે. એટલા બધા ન દેતા.
હા, એમ છોકરાને રાજી કરી.
રામ રામ ભગત.
રામ રામ ભગત તમને.
રામ રામ.
ભગત સામું ન જોતા પણ તાપ કરો છો. એટલે આ પણ એ
એ હવે તો
કાંડારે પણ માંડ્યું છે કે.
વગર મેડી ગયો.
આવડું જોઈ કા.
આવડું હવે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ.
ના, હાથ નો નાખતો, હાથ નો નાખ.
એક મિનિટ, એક મિનિટ ભાઈ. છે ભાઈ.
એટલે
હા હા હા,
હે.
એટલે પણ હવે સડે હો. હા, એક ખોખો સાખો દે, મીઠું કેવું છે? હા, તમારે મારો ઢગલો કર્યો એ.
મેં એને કર્યો, પરેશે કર્યો.
લઈ લે, એક લઈ લે.
તો આવા છે.
ભાઈ, બે ત્રણ ખોખા લાવો, માપાઈ કીધું તો ભાઈ સાહેબ
દાણા. એટલે આ ઉભો થા, ચપ્પલ પર આંગળી એવી ગઈ.
હશે ભાઈ. એવું છે.
ઠાકોર કરે મીઠું કેવું?
આવું.
હોળ. હોળ.
હાલો ભાઈ, માંડ્યું ખાવી આવો. ભાઈ, 16 જણા લાઈવ જોડાઈ ગયા છે ભાઈ. હા મોજ હા. આવો ભાઈ કોમેડી અબ્બા ભાઈ, આવો. હા મોજ.
મોજ જ કરવી છે.
ભાઈ જો ઓળો ખાવી છે ભાઈ બેઠ બેઠા.
20 જણા થઈ ગયા.
ભાઈ, 31 જણા લાઈવ જોડાઈ ગયા છે ભાઈ. કોમેન્ટ કરી દીજો ભાઈ.
એને માંડ્યું ખાવી કોમેન્ટ કરજો.
ધ્રુવિક 500 કે, ધ્રુવિક 500 કે ભાઈ આવો ભાઈ, welcome, પધારો પધારો પધારો.
હાલો, હમણાં કોમેન્ટ કરો એટલે માંડ્યું આપણે એક દી કાર્યક્રમ રાખવાનો.
ન હોય.
હા,
હા,
એસલ આપણે માંડ્યું ઓળો કરવાનો છે. ત્યારે કરે ભલે બે ક્યારે ખેમાઈને થાય યાર. અત્યારે તમે આ છોકરા પૂરતી કરી હતી, બે છોડવા ક્યાં હતા ને. હા ભાઈ, કેમ તો આવા થઈ ગયો ટપેરા.
જય સોનબાઈ. આવો ભાઈ ભાવેશભાઈ. ભાવેશભાઈ, હવે કોમેન્ટ કરો. હાલો, તમને બ્લુટિક મોકલી દીધી છે. મજામાં ભાઈ.
હમણાં બચરી હતા ને.
આવો ભાઈ ભાવેશભાઈ, આવી જાવ. હાલો, ઓળો ખાવા કમ્પ્લીટ.
આવા ટપેરા દાણા થઈ ગયા છે હવે. હું ના લાગે છે યાર.
જય સોનબાઈ. આવો ભાઈ. ઋતિકભાઈ વાઘેલા આવ્યા છે ભાઈ, આપણે સાથે લાઈવ જોડાઈ ગયા છે.
ભાણો છે.
હા ભાઈ, ભાણાની જ વાત કરું છું.
આ ભણા માંડ્યું ખાવા.
હાલો ભાઈ, આ ઋત્વિકભાઈને બ્લુટિક મોકલી દેવી.
મોકલી તો કોમેન્ટ કરીએ કે એવું હોય.
ના ના, ચેનલને બધું જોઈ શકે અને ગમે ચેનલને લાઈવ સબસ્ક્રાઈબ કરી શકે. હાલો ભાઈ ઋત્વિકભાઈ, કરો કોમેન્ટ કરો. હાલો.
ઉજી ગઈ જો, દેખાય મૂળિયા.
ઋત્વિકભાઈ, કોમેન્ટ કરો.
એમ હોય દીકુ. આ બે ત્રણ પોપટા દેતો ભાઈ. અહીં ચાલ. કોણ વગાડે છે?
કોને ખબર.
તો આવવા દો એમ.
એવી જાન ગઈ.
હા ભાઈ, ધર્મેશભાઈ ક્યાં છે? હોય એમ કે જય મોગલમાં ભાવેશભાઈ.
એ ક્યાં જાવ? અહીં પાછા આવ્યો.
આઈ ભાઈ દે તો તમે.
કઈ ખબર પડતી ને કઈ
આજ કરે.
ટાટા બહુ છે.
સારું ને હું નો આવ્યો એમ કે. કા ભાઈ, કેમ સારું? તું આવ્યો તો તુંય ખાધ.
તારું કઈ કામ નતું અહીંયા આવ્યો તો.
થરાદ બનાસકાંઠાથી આવો ભાઈ, welcome ભાઈ.
અમારે કઈ તું આવીને કામ ઊભું રહે એવું કઈ હતું જ નહીં.
હા,
કારણ કે હું ન આવ્યો સારું ને. એટલે લાલજી મહારાજ.
બે ત્રણ પોપટા ખાઈ જ ને ભાઈ. કઈ ગિરનાર છે? હા હો ભાઈ, ગિરનાર ચાર ભાઈ ભાણો કે.
કોણ એમાં તે ખાવા થઈ ગયા એટલે તું આવ્યો.
હા ઋત્વિકભાઈ ભાણા, આપણે ભાવેશભાઈને જરીક સપોર્ટ કરજો. ભાવેશભાઈ બોટાદ સબસ્ક્રાઈબર કરી દેજો અને સપોર્ટ કરજો ભાઈ ફૂલ. જો તમે એને ઉપર ઓકે મારશો એટલે તમને આખી ચેનલ ડિટેલ બતાવે છે.
હા ભાઈ, ગુડા ને તમારે ભાણો એમ કે છે ગોળો ખાવા આવ્યો ભાઈ. હવે આપણે છે ને આનું કઈ કામ છે નહીં, આપણે જઈએ.
ક્યાં પણ હાલો જઈ. હા ભાઈ, સપોર્ટ કરજો ભાઈ.
કોની કે ઉભા રહ્યા.
ભાવેશભાઈ તમે પણ એને સપોર્ટ કરજો ભાઈ.
એમ હાલીને જવાનું છે, ગાડી લેતા આવજો કે હાલીને આવવા મને હાલીને આવું.
આપણે ઓલા લાયા નહીં કા?
હા.
ભાણા લાયા નહીં કહું. લાલભાઈ એકલા એકલા.
એના શોર્ટમાં કોમેન્ટ કરી દીધી. હા ભાઈ ઋત્વિકભાઈ, તમારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી દીધી ભાઈ, જોઈજો. અરે શોર્ટ વિડીયોમાં નહીં ભાઈ, સીધું આમ ઓકે મારો બ્લુટૂથ એટલે જ મોકલીશ તમને. સીધી આખી ડિટેલ બતાવી દઈએ. તમે સબસ્ક્રાઈબ કરી શકશો, લાઈક કરી શકશો, બધું કરી શકશો.
મારો ફોન કોણ પાસે?
નિર્માભાઈ, જય મેલડીમાં ભાઈ.
અક્ષય આવી ગયો.
છોકરાને આવી ગયા એટલે ગયો.
હા ભાઈ ધર્મેશભાઈ, તમને એમ કહે છે તમે ઘર ભેગા થાવ એમ કહે છે.
અરે આવવા દેવા હું લાલભાઈ.
રાહુલભાઈ ક્રેક્ટર એવું લખેલું છે. રાહુલભાઈ, બધા ભાઈઓ ભાઈ સપોર્ટ કરજો. ભાવેશભાઈ બોટાદ
એને કઈ તું હોય, એને કઈ હોય જા કરે.
મારા મિત્ર છે ખાસ.
હવે તને બધા કોમેન્ટ કરી દીજો,
મેં પેલા કીધી હતી.
સપોર્ટ આપજો પૂરેપૂરો. લાલભાઈ કે છે કહીજો તમે તો.
સબસ્ક્રાઈબર તમે તમને કીધું.
ભાવેશભાઈ આપણા તરફથી પૂરેપૂરો સપોર્ટ હશે.
હા બધા લાલભાઈ કહે છે આપણા તરફથી ફૂલ સપોર્ટ છે
તો
ભાઈ. 800 કલાક. હાલો ભાઈ, ભાઈ તમને સબસ્ક્રાઈબર કરી દીધા છે.
ભાણાને કાલ વૈશ્રામ
ઓ ભાઈ કાંઈ ભાઈ, ભાવેશભાઈ કાંઈ વાંધો નહીં.
મને જેટલા આમ હમણાં મારા ભાઈ બહેન બધાને એમ કહું, ભાવેશભાઈ કોમેન્ટ આપજો એમ કહું, સપોર્ટ કર્યા રાખો.
એકબીજાને સપોર્ટ કરતા રહેજો ભાઈ, જેથી કરી બધા તમે આગળ વધી શકો.
હા, મગજ જેવું છે. મથાન મોકલાઈ ગયો.
આપણે જાવ.
એમને પણ સપોર્ટ કરીશું ભાઈ. ખમો અહીંયા વાત છે ઘડી ઘડી જઈ.
હું લુગડા તમને નહીં કહેતો, હું લાલભાઈને કહું.
ઓ
તમે પણ બહુ ઉતાવળા લુગડા છો મારા કાલ પહેર્યા છે.
પેલા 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 અખાન ફોન કર્યો છે વૈશાખ તો ધક્કો ખોય.
મેં કીધું
500 કલાક થઈ છે ભાઈ.
ક્યાં બાજુ મોકલી છે?
ઓકે ભાઈ, ફૂલ સપોર્ટ છે આપણા તરફથી.
આ બાજુ આવે મોકલ ને.
જય વિહતમાં સરકાર ગામ બધા.
એટલે મેં
ભાઈ નું ગામ બોટાદ ભાઈ.
કીધું લોક ખોલ પાછું વાગતું ન કહેતો.
આ ન કરાય પણ ખાઈ છે હે, ખાઈ તો આ ફોન દઉં, ઓય ફોન નહીં, આનું હું કરું?
કઈ બાજુ મોકલી? કેટલા છે?
પપ્પા અત્યારે ન જોવાય, દાદા ઘડી કોકને જોવા દે. અત્યારે 24 કલાક લાઈવ ચાલુ રાખે, કોકને કામ હોય તમારે.
તો આદર જોતા જ તો ફોન.